કદમ અસ્થિર હોય એને માર્ગ નથી જડતો, બાકી અડગ મનના મુસાફિરને હિમાલય પણ નથી નડતો. નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે ને હું છું જિગ્નેશ. મિત્રો, ઉપરની આગળની જે પંક્તિ મેં તમને કહી એ કોના માટે કહી છે હું તમને આગળ જણાવું છું. પણ આજેથી એકત્રીસ બાર સુધીની તમામ ભરતી અંગેની અપડેટ લઈને હું ફરીથી એકવાર તમારી સમક્ષ આવી ગયો છું, તો વિડીયોને અંત સુધી જોજો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો હાલમાં જે ભરતી ચાલી રહી છે, તો એક જ્ઞાન સહાયકની થોડી નાનકડી અપડેટ હતી કે આજે એકત્રીસ બાર જે અનુદાનિત જ્ઞાન સહાયકોને શાળા પસંદગી કરવા માટેની છેલ્લી તારીખ છે, તો જે પણ મિત્રો કરવા માગતા હોય એ એ કરી લેજો. બીજી વાત કે ગઈકાલે જે આચાર્ય ભરતી અંગેના જે પોર્ટલ પર સમાચાર આવ્યા હતા કે પહેલાં એવું આ સમાચાર આવ્યા કે ભરતી હમણાં થોડી મોકૂફ રહી છે ઇન્ટરવ્યૂ, અને પછી થોડી વાર પછી કલાક દોઢ કલાક પછી પાછો યુટર્ન મારે તો એવો કે પછી પાછી પ્રક્રિયા ચાલુ થઈ છે. તો આચાર્યની ભરતી જે ઇન્ટરવ્યૂની પ્રોસેસ રહી એ ચાલુ જ છે, એટલે કે પહેલી તારીખથી એ ચાલુ થઈ જવાના છે. અને આજના જે સમાચાર પત્રમાં આવ્યું છે એ મુજબ જણાવું તો એ પ્રક્રિયા જે છે બીજા મહિનાની બાર તારીખ સુધી ચાલવાની છે. પછી ખાસ કરી ક્રમિક ભરતીમાં વાત કરીએ જૂના શિક્ષકોની, તો આજના લેટેસ્ટ ન્યૂઝ મુજબ જૂના શિક્ષકો માટે એ છે કે પાંચ તારીખ સુધીમાં એમનું લિસ્ટ આવી જવાનું છે અને છેક આ જાન્યુઆરી મહિનો આખો જૂના શિક્ષકમાં જવાનો છે, તો એમની શ્રેયાંત યાદી તૈયાર થશે અને એમને શાળા પસંદગી અનુભવના આધારે આપવામાં આવવાની છે. તો એ જાન્યુઆરીના અંત સુધીમાં આ વસ્તુ થઈ જવાની છે. પછી હાલ મેં તમને જે આ વાત કરી આગળની એના ઉપર ફરીથી વાત કરું છું કે કોના માટે મેં આ કાવ્ય પંક્તિઓ વાપરી કે અડગમનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. તો એ વાત છે ટેટ વનવાળા મિત્રો માટે હું કહું છું કે ગયા વીકમાં કે ચોવીસ બારના રોજ જે ટેટ વનના ઉમેદવારોએ ગાંધીનગરમાં જગ્યા વધારા માટે જે આંદોલન કર્યું હતું, નાનકડું આંદોલન, એને આંશિક સફળતા મળી હતી. અને એ આંદોલનના જે નેતાઓ હતા, એટલે કે આગેવાનો ચાર પાંચ મિત્રો જે હતા, એ ગઈકાલે ત્રીસ તારીખના રોજ મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીશ્રીને રૂબરૂમાં મળ્યા અને રૂબરૂમાં મળીને એમની રજૂઆત કરી કે ધોરણ એકથી પાંચમાં આટલી બધી જગ્યાઓ હાલમાં ખાલી છે અને ભવિષ્યમાં બે હજાર છવ્વીસ સત્યાવીસમાં એક મોટું રિટાયરમેન્ટ છે, તો આટલી બધી વેકેન્સી ઓલરેડી થવાની છે, તો જગ્યા વધારો થોડો કરી આપો તો સારું છે તમામ ઉમેદવારો માટે, ખાસ કરીને જેઓ જેઓની ઉંમર થઈ જવાની છે અને અગાઉ જે ઉમેદવારી નહીં કરી શકવાના એમના માટે છેલ્લો ચાન્સ છે, તો અને બાળકોને પણ શિક્ષક મળી જાય. તો મુખ્યમંત્રીશ્રીએ ખૂબ જ સારો એવો પ્રતિસાદ આપ્યો છે અને સૌથી સારા સમાચાર એ છે ટેટ વન માટે કે એક હજારથી પંદરસો જેવી જગ્યાઓ વધીને આવી શકે છે.
નવ્વાણું ટકા કન્ફર્મ ન્યૂઝ છે કે એની ફાઇલ પણ રેડી છે, તૈયાર છે, તો એ તૈયારીમાં છે. તો ખૂબ જ સારી બાબત કહેવાય. અને જેટલા પણ ઉમેદવારો જે હતા, આગેવાનો જે હતા, એમને આ માટે પ્રયત્નો કરે છે, કરી રહ્યા છે, એમને ખૂબ જ અભિનંદન આપું છું હું. અને બીજા પણ લોકો જે પોતાની રજૂઆત હોય યોગ્ય દિશામાં તમે કરશો તો તમને એનો માર્ગ મળી જ જવાનો છે. તો એમના માટે જ ફરીથી એકવાર કે કદમ હો અસ્થિર તો માર્ગ નથી મળતો, બાકી અડગ મનના મુસાફરને તો હિમાલય પણ નથી નડતો. તો આથી ભરતીની અપડેટ. હવે આપણે વાત કરીએ કે બદલી કેમ્પની શું સ્થિતિ છે. તો મિત્રો, આજે એકત્રીસ બાર થઈ ગઈ છે અને બદલી કેમ્પનો, ઓનલાઈન બદલી કેમ્પનો બીજો તબક્કો પૂર્ણતાને આરે, એટલે કે હવે એમને જે તે સ્કૂલો ફાળવી છે એના ઓર્ડર પોર્ટલ ઉપર ડાઉનલોડ થવાના ચાલુ થઈ ગયા છે અને પહેલી તારીખ, બીજી તારીખ સુધીમાં એ લોકો પોતાની નવી શાળામાં હાજર થઈ જશે. હવે વાત કરીએ જે લોકોને છૂટા નથી કર્યા, જે મહેકમના કારણે જે પણ જિલ્લા શિક્ષણ સમિતિઓએ જે શિક્ષકોને છૂટા નથી કર્યા એમનું શું? તો એમનું એવું થશે કે અત્યારે હાલ તેઓ પોતાની જૂની શાળામાં રહેશે, પણ હાલ એમને જે નવી શાળામાં જે ઓર્ડર થયેલા છે એ પ્રમાણે જ એમનું મહેકમ ગણવામાં આવશે. તો નવી શાળામાં જ એમને ગણવામાં આવશે. એ પ્રમાણે જિલ્લા વાઇઝ જગ્યાઓ હવે નીકળવાની છે. એકત્રીસ બાર આવી ગઈ છે. હવે જે શિક્ષકો હાજર થશે, હવે શું થશે કે સરકારે જેવી રીતે આપણને જાહેરાતમાં જણાવ્યું હતું અને એ પ્રમાણે નવાસરથી રોસ્ટર રજિસ્ટર તૈયાર કરવાના છે. હવે આ રોસ્ટરમાં કઈ રીતનું છે કે આ જ્યારે પણ આ લોકો હાજર થઈ જશે તો પછી હવે જિલ્લા પ્રમાણે જે નિયામક કચેરી છે ત્યાં ગાડી અધિકારીઓને બોલાવવામાં આવશે. ફરીથી પાછું એમની જાતિ પ્રમાણે કેટલી જગ્યાઓ દેવાની છે, આ પછી ટોટલ જગ્યાઓ નક્કી કરવામાં આવશે કે હાલના તબક્કે બદલી કેમ્પ પૂર્ણ થયા પછી આટલી જગ્યાઓ ખાલી છે. હવે એમાંથી માગણા પત્રકો મંગાવવામાં આવશે કે એમાંથી કેટલી જગ્યાઓ ભરવાની છે ભરતીમાં. જોજો મિત્રો, બંનેની વસ્તુ અલગ છે. હાલ જે લિસ્ટ આવશે બે દિવસ પછી એ આવશે કે જિલ્લામાં ટોટલ જગ્યાઓ કેટલી ખાલી છે. એનો મતલબ એ નથી કે એટલી જગ્યાઓ એ જિલ્લામાં આવશે. કેટલી જગ્યાઓ આવશે એના માટે અલગથી માગણા પત્રક મંગાવવામાં આવશે. એ માગણા પત્રકમાં જે ભરતી માટે મંજૂર કેટલી જગ્યાઓ કરી છે, કયા જિલ્લાની કરી છે, એના પરથી આપણે ખબર પડશે કે આ માગણા પત્રક હવે આવી ગયું છે તો આટલી જગ્યાઓ એમાં આવવાની છે. તો એ માગણા પત્રક પણ આવી જશે. પછી જેવી રીતે બે દિવસ પહેલાંના ન્યૂઝમાં હતું એવી રીતે પણ આપણે વિચારીએ કે બદલી કેમ્પ પછી જે પ્રોવિઝનલ મેરિટ જાહેર કરવાની જે વાત કરી હતી, તો હવે બદલી કેમ્પ તો ઓલમોસ્ટ પૂરા થઈ ગયા છે. તો વિદ્યા સહાયક ધોરણ એકથી આઠનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, કામચલાઉ મેરિટ લિસ્ટ જે છે એ આ અઠવાડિયામાં આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. સાત તારીખ સુધીમાં આવી જવું જોઈએ અને આગળની પ્રોસેસ જે છે એ પછી નવથી બારની ભરતીની પાછળ જેમ થાય એમ ચાલુ થવાની છે. તો વિદ્યા સહાયકનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ માટે આપણે બધા રાહ જોઈ રહ્યા છીએ, તો એ આ વીકમાં આવી જશે. પછી આગળ વાત કરીએ નવથી બારની ભરતીની, તો હાલ જે મેં જૂના શિક્ષકની વાત કરી એના અનુસંધાનમાં કહીએ જાન્યુઆરી એન્ડ સુધીમાં એ ચાલવાનું છે. તો જાન્યુઆરી મહિનામાં જ જે પીએમએલ લિસ્ટ છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો પ્રોગ્રામ નવથી બારનો પણ આવી શકે છે. હાલ એના બાબતમાં કોઈ કન્ફર્મ ન્યૂઝ નથી, પણ જે જૂના શિક્ષકોની વાત કરી છે એના પ્રમાણે આપણે તારીખ નક્કી કરી શકીએ છીએ, બરાબર છે? તો બધાને જ અનુરોધ છે કે હાલમાં પણ જો જેવી રીતે રજૂઆતો લોકો કરી રહ્યા છે, તો ભરતી જે રહી ક્રમિક થાય એના આપણે ફેવરમાં છીએ જ, પણ જે પણ લોકો રજૂઆત માટે જાય છે એ ગવર્મેન્ટ પાસે એક રજૂઆત એ પણ કરે કે ખૂબ જ ઝડપથી ભરતી પ્રક્રિયા કરવામાં આવે, તો જે પણ ઉમેદવારો રાહ જોઈને બેસી રહ્યા છે એમને ઝડપથી બધાને નોકરી મળી જાય, શાળામાં શિક્ષકો આવી જાય. આગળ ભરતીની બીજી તમામ અપડેટ લઈને આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જય હિન્દ, જય ભારત, thank you.